આ મારું 500 પાટણ. હા.
હા ગંધાડ,
હા કડવાજી, કેમ હેઠા ભાઈ?
હા બસ ખાલી શોખ થઈ ગયો એટલે હેડતો વળી.
કેમ આવો શોખ થઈ ગયો?
ચમ શોખ ના થાય હેડવાનો?
એટલે
કોઈ ગુનો છે આવો શોખ કરવાનો?
ના ના, ગુનો તો કોઈ નહીં, પણ આ ગરમી ચીવી પડે ભલા માણસ.
તો પછી
આવો શોખ કરશો તો વહેલા મરશો.
આ તે ગરમી તો પડે પણ આ મરદ ચો પાછો પડે એમ છે.
એવું એમ?
હવ જો જાવું હોય કે હું તો હેડતો જ જાઉં છું, આપણને કોઈ સાધનની જરૂર હદ નહીં.
એવું એમ?
હવ
હાર હાર, કશો વાંધો નહીં હો, હેઠતા જોતા.
એ હા
હા,
બેહવાનું ના કીધું હવે ને. હેડ તો પૂછ્યું ખરા કે ચમ હેડતા, પણ એમ ના કીધું લે હાડો બિહારતો જઉં. આવા તો માણસો પડ્યા છે અમારા ગામમાં.
એ કડવાજી,
હું સા
એટલે યાર હાચું કો કઈ યાર, હું મજાક કરો તમે હેઠતા?
બસ કીધું જ ખરા યાર, શોખ થઈ ગયો વળી.
આવો શોખ ગોડો યાર.
હું મને શોખ હે હેડ તો જવાનો વળી. હું પૂછ પૂછ કરો હો, સાચું જ બોલું હું તાણી.
હાચું હાચું બોલો કે યાર. હે તો બાઈક તો જીતા?
બાઈક હવે જવા દે ને બાઈક તો.
હા, કેમ બાઈક જવા દો? બાઈક તો મેલે તો હેડતા હેડ્યા છો એમ કહું છું.
ભલા માણા ભૂલી ગયો હું કઈ યાદ કરાવરાવો.
બાઈક ભૂલી ગયા
હું બાઈક ભૂલી ગયો હું.
તે ચોકન હંતાડી ભૂલી ગયા.
હવે મસ્કરી બોલ્યા ના રો,
ચો મશ્કરી કરું યાર, જે છે એ સાચું કહું.
ખેંચાઈ ગયું છે બાઈક.
બાઈક
એક દાડો બાઈક ના લુખીએ એટલે બાઈક ઓળખાય નહીં. આ કાળીઓ કે હું બજાર જઈને આવું, મન બાઈક આલો. બાઈક આલી મારા ઉડશે આખું બાઈક ગારો ગારો કર્યું. અને ફેરવાનું બાઈક એ હલાય નહીં. એકદમનું બાઈક લુખી અને તડકે હુકાવા દઉં.
ઓહો, આ બાઈક ને તો નંબર પ્લેટ નહીં. હા, આ રહી નંબર જોઈ લો.
ઓ પાલટી,
નંબર આવે જ છે 2692.
2692 જ છે ને?
ઓ
તો આ રહ્યું જ બાઈક.
ઓય ચમ નંબર ચેક કરી રહ્યા હો?
હા, તમે ઓળખતા હશો કે અમે કોણ છે?
કોણ છો તમે? જો મારા મહેમાન બીજા હાથ હું તમને ઓળખતો હોય, પેલા વન્ના જોયા જ છે ને તમને.
ફાઇનાન્સ વાળા છે.
ફાઇનાન્સ વાળા ચમ આયા હતી?
ચમ આયા છે એ ખબર હશે તમને.
ના રે, કોઈ ખબર નહીં.
કેટલા હપ્તા ચડ્યા બાઈક ના?
આવ કડવાજી.
હા ગંડા, 4 હપ્તા સડ્યા એ તો ભર દે, એમાં ઘેર આવવાની ચો જરૂર છે?
જાણ ભરશો
હું આમાં જેવું ખબર, મારા યાર જે નોકરી કરું ને એ કણ 7,000 રૂપિયા પગાર છે. હવે હપ્તાનું અને ઘર ચલાવવાનું સેટિંગ થતું નહીં એટલે હપ્તા રહી ગયા.
તો એ વિચાર તો બાઈક લીધું એ વખત ના કરે.
આ કોણ?
ફાઇનાન્સ વાળા ઓવા લોન કરાઈ હતી.
ફાઇનાન્સ વાળા એટલા લોન કરાવી હતી એ
ઓવા બાઈક ઉપર લોન કરાઈ હતી, 4 હપ્તા ભરાણા નહીં તે ઘેર આયા.
ચાર હપ્તા નહીં ભર્યા?
ના હમણાં હાલ ઘેર જતા રહી. જુઓ ખાલી તમે, એ તો હું ભર દે જો હો, ઘેર આવવાની જરૂર નહીં એમાં.
ના, એ મેળ નહીં પડે. હપ્તા આલો કો તો પછી બાઈક આલો,
તમારા 4 હપ્તા અત્યારે ભરવા પડશે. અત્યારે તમે નહીં ભરો તો બાઈક અમે ખેંચી જાહો.
કઉ છું ભર દે ભલા મોણા,
એવું ના ચાલે.
લાવડો પૈસા લાવો 4 હપ્તાના, હેડો
પૈસા તો નહીં નકા 4 હપ્તા સળવા જ ના દ્યો.
તો બાઈક અમે ખેંચી લેવું.
હવે મારી વાત સાંભળો, તમે બાઈક ખેંચવા આવ્યા છો?
બોલો. હવે
આજે ભાઈ હપ્તાના પૈસા આલજો.
ગંડાળ હપ્તાના પૈસા નહીં.
એ ભિખારી, દેખા દેખીમાં બાઈક લાવે ને હવે હપ્તા ભરતા જોર આવે લે. હે ખબર નહીં પડતી લે? તું અને આપણા ગામનો પેલો જગલો બે જણા તમે અંગાત બાઈક લાયા હતા, એ જગલો કમ્પ્લીટ હપ્તા ભરે છે, તું હપ્તા નહીં ભરી શકતો લે. હે
આ બાજુ આવો કે ભલા મોણે ઈવન ચો સંભળાવો, હમણાં પૈસાની વ્યવસ્થા થતી નહીં એટલે ખૂટી મહિને બોલો.
પૈસા કોઈ ના ખૂટી. આ ગીજામાં મોબાઈલ, આ આઈફોન હું કરો તો લે ઘૈડા ત્યાંમાં તારા. હે હવે તો હવે મોહણી જવાની ઉંમર થી આઈફોન હું કરો તારા? હે એના હપ્તા ભરે, આ બાઈક ના હપ્તા ભરે, પૈસા તો હજી લે.
ઠીઠ થી શોખ મારા ઊંચા નહીં,
એવા શોખ ના રાખવાનો ગોડા. હવે અરે બાઈક ખેંચવા ઘેર આયા, હવે હું કરે તું કે?
એ તો સમજાવ જતા રહે. હું તમને હાલ દઈ યાર, ઘેર આવવાની જરૂર નહીં.
ના, હાલ 4 હપ્તા આલો કો તો બાઈક આલો.
હાલ ઉભા રહો તો.
હવે મારી વાત સાંભળો.
ઓ કંડા, તમે ઉસીના પૈસા આલો ને હું તમને હાલ દઈ.
હા, મારા જોડે પૈસા હોય તો હું જોતું તું ભાઈ? હે અમે એક્ટિવાના હપ્તા ભરા નહીં ભરતા એમ નહીં કોઈ આવી જાય.
પણ ભલા માણસ તમાર તો આવક બમડી છે, છોકરો કમાય તમે કમો. આલો કે યાર ટાઈમ સર પાછા હાલ દે.
ના ના, પૈસાના વ્યવહારમાં કોઈ હંગાત કરતો નહીં, કારણ કે સંબંધ બગડે ને એ ના પોહાય આપણને.
ઓ ભાઈ યાર કીધું ખરા ભર દે.
વાપરો મારી વાત, કોના જોડે પૈસા હી નહીં, બરોબર છે?
હા
4 હપ્તા તમને આલી એકવાનો છે નહીં, એટલે ના હોય તો બાઈક ખેંચી જ દો, ખેંચી જ દો.
હા, બાઈક તો પૈસા નહીં હાલે ખેંચાઈ જાહે.
હા લઈ જાઓ, લઈ જાઓ, તમે તાર મૂકો લઈ જાઓ.
મારી વાત આપણો ચાવી નહીં આલું, પ્રેમથી કહું એટલી ગળા જતા રહો, બાકી મને બીજી રીતો આવડી છે.
ચાવી લાવ. ઓહો, હવે મારી વાત સાંભળો. ધોકો ઉપાડ્યા પેલા તો શાંતિ રાખો.
ના, તમે વાયથી બાઈક ખેંચીને બતાવો, હું એ જોઉં છું. વાયથી તમે હાજા નવરા જેવા બાઈક લઈને ઘેર જોશો.
એટલે એ ઝઘડો ના કરવાનો હોય યાર.
પાજીન પડતા કરું, ઝઘડાની જો વાત કરો તમે.
અરે ઓક તમારો છે ભલામણ, બાઈક લાવો છો ને હપ્તા ભરી શકતા નહીં તો પછી ખેંચવા જ આવી કહે.
વોક મારો હોય તો એવું થઈ ગયું. હના ખેંચી દઈ મારું બાઈક ઘેરથી.
ઓહો, પાવર ના કરવાનો ભાઈ.
ઓ દાદા, શાંતિ રાખો. તમે અમારા ઉપર હાથ ઉપાડશો તો તમે હળવા હલવાઈ જાહો, પોલીસ કેસ થાય તો તમે જેલમાં જાહો, તમારું બાઈકે જાય, કદી એ છૂટશે નહીં.
આ તે એક કામ કર ને, માર તું તાર બે જણા જતા રહો, બાઈકે જતું રે ને તું એ જતો રે.
લ્યો, મારો આ તમે આ ભા, તમે તાર મારો.
હવે સોનું મોનું બાઈક લઈ જવા દે ને, કા જેલના હરે ઘણ્યા મરી જાય હમણાં. લઈ જાઓ તમે તાર.
ચાલ લાવ.
હા ચાવી.
ચાણ છોડશો હવે.
જાણે હપ્તા ભરી જાઓ તા અને પેનલ્ટી લાગશે નોખી, અને અમે આ ખેંચવા ને એના પૈસા લાગશે.
તમારા પૈસા કેટલા હી તમારા?
હા, 10,000 રૂપિયા ચાર્જ.
ઓ તારી આ નોકરી સારી લે હો ભાઈ.
તો પછી જોખમ વાળી નોકરી નહીં તો પછી લે.
હા એ વાત સાચી. યા કડવાજી,
ચાલુ ચમ નહીં થતું?
પેલો કાળિયો દોરીને મેલી ગયો તો પેટ્રોલ થઈ રહ્યું તું તે.
કશો હતો નહીં, અમે પેટ્રોલ પંપે જઈને પેટ્રોલ નખાઈ દેવું. લે હેડ, ભૂલું ધક્કો માર.
હા તારું ભલું થાય તારું ભિખારી, પેટ્રોલ ની નખાઈ એક તો લે. હે
પેલો કાળિયો લઈ ગયો તો હું નતો લઈ ગયો. હવે હગ્ગા હાથે બાઈક હલાવરાઈ દીધું તો હવે ચાલ છૂટશે કો. ભલા મોણે તો હું આઈડી મેળ કરીને તમે ના આવ્યા ને તો ઈવન બાઈક ના લઈ જવા દ્યો.
એટલે આ હું ના આવ્યો હોત ને તો એના ભાજીને પડતો કરો જ તને એમ કે. અને મારી વાત સાંભળો, કોઈ દાડો જિંદગીની અંદર દેખા દેખીમાં કોઈ દાડો વસ્તુ લાવવું નહીં. વસ્તુ લાવીએ ને પછી હપ્તા ભરવાના ખૂટી જ.
હવે શીખ આલેવાના જો અમને ખબર પડે બધી હું કરવું ને હું ના કરવું. એ તો હવે હું મારી રીતે સોળાઈ દે જો.
આ શું કરવું એ જોઈ લીધું ને, હેરતા થઈ ગયા દોરીને.
હા કીધું જ ખરા, મારી રીતે સોળાઈ દે જો સોના મોના ભાષણ આલ્યા વગર.
આખા ગામમાં હલકાઈઓ મારતા હતા, હવે ફરજો હેરતા હેરતા ફરજો ખબર પડે.
હવે તમે ઓયથી હેડો ને યાર,
હા હું તો જાઉં છું ઘેર જા સોનું માનું.
હું તો મારા ઘેર જ ઊભો હું, તમે ઘેર ઉપડવાન કરો.
ઓહો એવું હે
ભલા મોણા એ દાર તમે જોડે હતા, જોડે રહીને બાઈક ખેંચવરાઈ દીધું છે તો આ જાણ ભેગા થો તાન ચમ મારી વાત યાદ કરાવરાવો છો યાર.
કડવાજી, તમે હેરાન કરવાની મજા આવે ને એટલે યાર
અલ્યા ભલા મોણા હું યાર હેરાન કરવાની મજા આવે, આવી મસ્કરી ના હોય પછી જાન જુઓ તાર મસ્કરી કરવાની યાર.
મજાક કરું યાર.
પા મારી વાત સાંભળો, કોકનો દુબળો સમય જોઈને આવી મજાકો ના કરાય. અને તમે આવી મજાકો કરતા રહો ને તો ભલા મોણા તમે મરી જાઓ ને તો કોઈ તમને યાદ નહીં કરે. મારે એકલાની મજાક કરો તમે, આખા ગામની મસ્કરીને તમે મજાક કરતા ફરો, કોઈ દન કોઈની મદદ કરી છે?
ના, કોઈની મદદ નહીં કરી.
કોઈના ટેકામાં ઉભા રહ્યા છો?
ના.
તો ભલા મોણા કોકની મદદ કરો, કોકના કોમ આવો તો મરી જા ચેડ વસ્તી તમને સંભાળે અને તમને એટલું પૂન આડું આવે. ભલા મોણા એટલું સમજતા ચમ નહીં? જાણ જુઓ તાણ મશ્કરી, મજાક, ગમત, આવી બધી વાતો હોય તમારા આગળ. કોઈ દન તમને મદદ કરતા જોયા જ નહીં.
પણ કડવાજી, આ વાત તમારી સાચી છે હો યાર, મેં કોઈની મદદ કરી નહીં યાર.
કોઈ દન પૂન કમાણા હો તમે લગી રે, કોઈ હારું કામ કર્યું છે?
ના, સારું કામ તો કોઈ નહીં કર્યું.
તો પછી ભલા મોણા તમને નરકમાં જગ્યા મળશે. પૂન કમાણ કોકની મદદ કરો તો સ્વર્ગમાં જગ્યા મળો મર્યા ચેડ.
એવું છે?
તાણી.
તો આપણે નરકમાં જવું નહીં, સ્વર્ગમાં જવું છે. એટલે આજથી મદદ કરવાનું ચાલુ.
હા તો ભલા મોણા આ મશ્કરીઓ બંધ કરી અને હવે જે તમારી જિંદગીના દાડા રહ્યા ને એમાં લોકોને મદદ કરો અને કોકના કોમ આવો અને હારો કોમ કરો.
એટલે આ તારી આ કડવાજી વાત તો સાચી કરી કે એકબીજાની મદદ કરો. લાઈ ના હોય ને તો વાયનથી મદદ કરવાનું ચાલુ કરું. કડવાજી વાત કહો, વાત કહો, બેહી જો, તમારથી ચાલુ કરું મદદ કરવાનું.
ગનન લેજો કોક. શું છે? હવે મારી મદદ કરવાની કોઈ જરૂર નહીં. હું તો રોડ ઉધી જ જતો હતો. હવે બે ડગલા હેડે એટલે રોડ ઉપર પહોંચી જાય. પણ કોકની મદદ કરો ને આ મશ્કરીઓ બંધ કરો.
હા, કશો વાંધો નહીં, હવે આજથી મશ્કરીઓ બંધ અને મદદ કરવાનું ચાલુ.
ભલા મોણો તમે અમન શીખ આલી હતી, તમે શીખ લઈ લીધી. હવે મહેનત મજૂરી કરીને પૈસા કમાઈએ હો. બાઈક ખેંચાઈ ગયું ખેંચાઈ ગયું વળી.
હા, એ વાત સાચી. કાલ નવું લાવી જાય તો
હવે નહીં લાબુ ના.
નહીં લાબુ? આજે કશો વાંધો નહીં હો.
હારું.
હા, હા, ગરમી એવી પડે છે, વરસાદ પડ્યો તોય બફારો મારે છે. બસ સ્ટેન્ડે જઈને આવ્યો, રિક્ષા વાળાને પૂછ્યું, ગાડીઓ વાળાને પૂછ્યું, હેરતા માણસોને પૂછ્યું, અમારા ગામના માણસોને પૂછ્યું કે આ મદદની જરૂર છે, બધાને ના પાડી છે. હવે ના હોય ને તો મારા હગાને ફોન કરું કાળુજીને, ભાઈ તમારા મદદની જરૂર છે, આ લગ્ન આદરીને બેઠા હે તે તો એ વળી જરૂર હોય તો મદદ કરું યાર. તો જ્યાં કાળુજી અરે હલો, હા કાળુજી, શું કરો ઘેર છો એમ? આમ કોક વારવા જવાનું કહેતા હતા ને, મોડા જવાનું છે એમ? બરોબર. હવે હું કહેતો તો તમારે કોઈ પૈસાની જરૂર ખરી? હા, જરૂર હોય તો કહેજો પાછા, હું મદદ કરવા તૈયાર હું પાછો. હોવા ના ના યાર, તમે એની ચિંતા ના કરો યાર. તમારે કોઈ પણ જરૂર હોય ને, પૈસા સિવાય બીજી કોઈ પણ જરૂર હોય તો તમે તાર મને કહેજો. તમારા માટે હું સદ્ધર બેઠો છું. તમારા જે વસ્તુ જોશે ને એ બધું વસ્તુ હું લઈ આલ્યો. ઓવા, અરે વિવાહ તો ધૂમધામથી કરશે આપણે. હાલ કોઈ જરૂર નહીં. હા તો કહો તો નહીં, જરૂર હોય ત્યારે તમે તાર મને ફોન કરજો હો. એ હા, એ હારું હારું હો. એ હા, કાળુજીને ફોન કર્યો તે કાળુજી કે હાલ મારે કોઈ જરૂર હ નહીં, જરૂર હશે તમને ફોન કર્યો. આ કળવાજીએ મને એમ કીધું કે મદદ કરવાની, જો આવી ઘેર હું બેહી રહ્યો તો મદદ નહીં થાય અને મને પૂન કમાવા નહીં મળે, એટલે મારે પૂન તો કમાવવું પડશે. ઘેર બેઠા પૂન કમાવા નહીં મળે. ના હોય તો લાય ગામમાં જઈ આવું અને ગામમાં જેને જરૂર હોય એની મદદ કરું અને પૂન કમાઈ લઉં. ગામમાં જવા દે. હાય એ ગંધાર, ઓ ગંધાર, કેમ દોડી રહ્યા છો?
હા, હું થોડો કોમથી દોડું હું.
કેમ મોડા ઉઠ્યા તા ખોતે આ ખરા બપોરે જોગિંગ કરવા ઉપડ્યા?
ના ના, મારા કોમથી દોડું હું.
તો એવું તો હું કોમ છે દોડવાનું? હે,
એ બધું તમારે હું કોમ છે? હાલ હું ટેન્શનમાં હું, જો ને તમે જવા દો.
એટલે ટેન્શન વાળા મોણો કોઈ દર ના દોડાય યાર. ટેન્શન વાળા મોણો તો હુઈ રે આખો દાડી. ક્યાં ગંધાર,
હું છે યાર?
હવે મારી વાત સાંભળો, તમે દોડી દોડી થાક્યા હશો.
હા,
ના હોય તો લ્યો આ પાણી પીવો.
અલ્યા નહીં પીવું પાણી યાર, તમે તમારું કામ કરો ને.
એટલે આ પીવો કઈ યાર, કેમ આમ કરી રહ્યા હો?
મારે પાણી નહીં પીવું.
એટલે તારા લાજી છે લ્યો, સાંભળ્યો? ઓ ગધાર,
અલ્યા જવા દો કી યાર,
એટલે ચમ દોડો છો તો કો?
તમે જવા દો.
હા, કશો વાંધો નહીં ભાઈ, ના કેવું હતો.
આવ ગંધાર,
હે,
કેમ દોરી હેડ્યા છો?
પેટ્રોલ થઈ ગઈ.
પેટ્રોલ થઈ રહ્યું છે એમ?
ઓવે,
બરોબર. તમે તો પરસેવો પરસેવો થઈ રહ્યા હે.
આ એટલે દોરીએ એટલે થાક તો લાગે ને.
ઓ હવે થાક તો લાગે. લ્યો પાણી પીવો તમે તાર,
હા
જેટલું પીવો એટલું પીજો તમે તાર, ના નહીં.
બસ.
હવે મારી વાત સાંભળો, પેટ્રોલ થઈ રહ્યું ને?
હે, ઓ પેટ્રોલ થઈ ગયું.
હવે પેટ્રોલ પંપ તો 2 કિલોમીટર છેટો છે, બરોબર છે? તમે એટલું દોરીને જાઓ ને બાઈક તો તમે થાચી રહ્યો હાવ ખે.
તાણી હવે પેટ્રોલ નહીં એટલે દોરીને તો લઈ જવું જ પડશે ને તાણી.
મારા જોડે એક આઈડિયા છે, તમે શેઠ પેટ્રોલ પંપ સુધી પહોંચાડી દઉં.
શું આઈડિયા?
તમે બાઈક ઉપર બેસી જાઓ, હું પાછળથી ધક્કો મારું.
હે, ધક્કો મારે?
હા, એટલે તમારી મદદ થઈ જા.
હા કાકા લેજો હેજો, તને ધક્કો મારજો. હા, ચેન્નઈ થાચી રહ્યો તો
હા, ધક્કો મારું, ચિંતા ના કરો, બરોબર. હા, હવે હું આવી ગયો, ગભરાવો નહીં. શેઠ પેટ્રોલ પંપ સુધી તમને લઈ જાઉં હો.
એ સારું.
આગળ કરો બાઈક થોડું.
હા
યા ગંધાર, તો બાઇકમાં પેટ્રોલ ફૂલ રાખતા હોય તો યાર.
હે, એટલે પેટ્રોલ તો હું પુરાઈ દઉં ફૂલ, પણ મારો છોકરો હે ને એ ગમે તે જગ્યાએ બાઇક લઈ જાય રખડવા, એટલે પેટ્રોલ પુરાવતો નહીં.
હા હા,
પેટ્રોલ ક્યારે ખાલી થઈ ગયું મને જ ખબર નથી.
એવું
ઓ વાહ,
ગંધાર સાઈડમાં કરજો, સાઈડમાં કરો, મારા ફોન આવ્યો. ઓહો, આ તો કાળોજી નો ફોન આવ્યો. હલો, હા બોલો કાળોજી. કોઈ નહીં, ગોમમાં જતો બોલો. ઓ હાઈવે ઉપર, હાઈવે ઉપર. હું કોમ પડી ગયો? વારો આયા છો એમ પાટણ? બરોબર. હા, તે પૈસા ખૂટ્યા છે એમ? હા, તો તમે હમણાં જ મેં ફોન કર્યો તાન તમે એમ કહેતા હતા કે હાલ તો કોઈ જરૂર નહીં, એવું છે એમ? હા, તે કશો વાંધો નહીં યાર, લેતો આવું હો. હા હા, હાલ ઘેર જાઉં છું, ઘેર જઈ અને પૈસા લઈને આવું હો. એ હા, સારું સારું, હા આવું આવું હો, મૂકો. એ હા.
કોનો ફોન હતો?
મારા હગાનો ફોન હતો.
કેવું કહેતા હતા?
મારા હગોને લગ્નનું વરવા આયા હી પાટણ, બરોબર છે?
હે,
તે પૈસા ખૂટ્યા તો મન કી પૈસા લઈને આવ, હું કશું વાંધો નહીં, આવું હેડો.
એવું એમ?
ઓ વાહ, હવે મારી વાત સાંભળો.
હે,
હવે પેટ્રોલ પંપ વધારે આગો નહીં, બરોબર? અડધો કિલોમીટર જેટલો આગો છે. હવે તમારી રીતે જતા રહો યાર.
મારે દોરીને જવું પડશે.
ઓ દોરીને જતા રહો, તો ધક્કો મારો જ, હું તમારી મદદ એ કરો, બરોબર છે? શેઠ પેટ્રોલ પંપ બધી મૂકવા આવો જ, પણ હવે પૈસાની જરૂર પડી એટલે મારે પૈસા લેવા જવું.
સારું હેડો તાણી હો કાકા,
હારું હો, આટલી જ મદદ કરી છે તમારી.
તમારો ખૂબ ખૂબ આભાર તાણી.
હારું હો.
હા,
હા.
હું છે?
યાર,
શું કામ છે?
હું તમને હમણાં ભેગો થયો તાણા તમે દોડતા હતા, બરોબર છે? પાછો આવ્યો તોય તમે હજુ દોડે જ છો. ચમ દોડો છો એ તો કહો.
અલ્યા કીધું તો ખરી યાર, હું ટેન્શનમાં હું એટલે દોડું.
હું ટેન્શન છે તમે મને કયો યાર, તમારું ટેન્શન બધું હું સોલ્વ કરી દઉં.
હું ટેન્શન છે એમ?
હા
એક ભાઈ મારું બાઈક ચોરી કરી અને જતો રહ્યો છે, એટલે બાઈકમાં પેટ્રોલ ઓછું છે, બરાબર?
હા,
પેટ્રોલ પટી જાય એટલે બાઈક ભૂ થઈ જાય, એટલે દોરી અને જતો હશે એટલે મારે એને પકડવાનો.
બાઈક ચોરાણું છે?
ઓવા, મારું બાઈક ચોરાણું છે, કાળા કલરનું.
કેવું બાઈક? હા, કાળા કલરનું.
ઓવા,
અને મોણા ચેવો છે?
મોણા તમારે જેવો ધોતિયું પહેરેલું હતું.
ધોતિયું પહેરેલું હતું એમ?
ઓવા, અને માથા મારા જેવી ટોપી હતી.
તમારી જે ટોપી હતી?
ઓવા,
આઈડિયા.
તમે બાઈક ઉપર બેસી જાઓ, હું પાછળથી ધક્કો મારું.
હે,
તારી ઘંટા લોચો માર્યો એ ડોહાન.
હા, ચમ?
તમે આટલે ધક્કો મારીને છે પેટ્રોલ પંપ અડધો કિલોમીટર બાકી હતો કે નહીં એટલા સુધી મેં લાયો.
ઓહો, તમે મિલ્યા?
હોવા,
એટલે ભલા મોણા એને નતો મેલવા જવાનો, એને પકડવાનો તો યાર.
એ તો યાર મને શું ખબર યાર, પેલા મેં તમને પૂછ્યું તાન તમે મને કહી દીધું હોત તો હું એને પકડો યાર. પણ મારા મનમાં એમ કે પેટ્રોલ થઈ રહ્યું તો ધક્કો મારી ના તો પેટ્રોલ પંપે પકડી દઉં. પણ મારા હગાનો ફોન આવ્યો ને એટલે રસ્તા મૂચી અને હું પાછો આવ્યો યાર. ઈયન
તો હવે હું પોલીસ સ્ટેશન જઈને તમારું નામ આલું અને પોલીસ વાળા સાહેબ ને કહું પવનને જોડે રહીને મારું બાઈક ચોરી કરાવરાયું.
એ ભલા માણો મારું નામ ચાલો યાર.
હા, તમારો એક્ટિવા નંબર જોઈ લીધો, હવે તમારા ઉપર કેસ કરો.
એ ગંધાર યાર, હું તો અમુક જાણતોય નહીં યાર, મેં તો મદદ કરી યાર.
હા, તે હું લેવા મદદ કરી એ ચોરની તમે યાર, એ ચોર હ મારો ઓળશ્યો.
મને તો ખબર હતી યાર કે એ ચોર છે યાર. મેં તો યાર અજાણ્યા માણસ જોઈ અને મેં મદદ કરી યાર.
ના, હવે હું કેસ કરું અને તમારું નામ હલાવું, તમે જોડે રહીને મારું બાઈક ચોરી કરાવરાઈ. હું લેવા મેલવા ગયા?
ના ના ગંધાર, એવું ના કરતા, એવું ના કરતા. તમે ચિંતા ના કરો, તમારું બાઈક હું ચોઈ નહીં જવા દઉં. તમારું બાઈક તમને પાછું મળી જાય, એની ચિંતા ના કરો તમે.
ચોથી પાછું મળે લે, એર્યો હવે પેટ્રોલ પંપે પોકવા દે છે, પેટ્રોલ નખાઈને વધારે આગો જતો રે.
પેટ્રોલ પંપે હું પોકવા જ દઉં ને, ઉભા રહો. આ બાજુના ગામમાં મારા ભાઈબંધ રહે, બરોબર છે? બે એને ફોન કરું.
હા,
હલો, હા લાલાજી, હું કહું તમને, જો હતા તમે ગોદરે બેઠા છો એમ? તમારા જોડે કોઈ સાધન છે? બાઇક લઈને બેઠા છો એમ? હવે મારી વાત સાંભળો, અમારા ગામનો જે રસ્તો છે કે નહીં, એ રસ્તા ઉપર એક ટોપી વાળો કાકો બાઇક ચોરી કરી અને દોરી લઈને આવે છે, બરોબર છે? એટલે એને તમે પકડજો ના હોય તો. ઓ એક કાકાનું બાઇક ચોરી કરીને નાઠો મારો ઓળશો. હા હા, તમે એકણ આડા થઈ જાઓ, બરોબર? હેરો નીકળે તરત પકડો, અમે આવીએ ચીડી ચીડી. એ હા, હારું હારું, હા બેસી જજો ફટાફટ.
મારું બાઈક મળી જાય ને?
તમારો બાઈક હોય 100% મળી જાય, કારણ કે મેં મારા હગાઈ ને બાજુના ગામમાં ઈયન મોકલાય રોડ પર. હો
હા, જો બાઈક નહીં મળી ને તો હું તમારું જ ન માલે.
ના ના યાર, નોમ ના હાલતા યાર, હું તો યાર જેલના હરૈયા ગણું. તમે બેસી જાઓ, તમે ચિંતા ના કરો, તમારું બાઈક પાછું મળી જાય.
હા, તો હું લેવા મેલવા જાય ને.
હો.
કાકા દેખાતું નહીં ભાઈ, એક્સિડન્ટ કરો દેખાતું નહીં.
અમન તો બધું દેખાય હ, પણ તમે દોરી ના હો તમને નહીં દેખાતું?
આ તે પેટ્રોલ થઈ રહ્યું તે અમારે દોરીને આવવું પડે.
પેટ્રોલ થઈ રહ્યું એમ ને?
લાવો ચાવી લાવો, મસ્તી ના કરો, ચાવી લાવો.
ચાવી નહીં મળે. હું ચો મસ્તી કરી, ચાવી જ લીધી હે ખાલી.
આ તે ચાવી લાવો.
પેલા બાઈક બુક કરો તમે.
બાઈક એ તો અમારે કરવું હશે જ કરશું, નકર કોઈ નહીં. ચાવી લાવો.
ઓહો, આટલી બધી ટણી કરવાની એમ?
એટલે ભાઈ બાઈક મારું જ ભાઈ હું ટણી જ કરું પણ
અલ્યા તને ખબર નહીં, આ બાજુ અમારું ગોમ છે અને તું અમારા ભાઈબંધનું બાઈક ચોરીને આવી લે. લે.
એ અમે તો કોઈનું બાઈક ચોરી
હા,
હા, આયરો જ, આયરો જ મારું બાઈક, આયરો જ. આ બાજુ આય તું, આ બાજુ આય, આ બાજુ આય, ચોર.
એ એ એ અલ્યા હું,
આગારો તમે, આગારો. ચોરી કરી ના, ચોરી કરી ના, મારું બાઈક ચોરી કરી ના યા ચોર.
અલ્યા એ યાર,
તને ખબર નહીં હું કોણ હું યાર? યા
અલ્યા યાર તમારી ઉંમરનો યાર, તમે તો હાથ ઉપાડો યાર, શાંતિ રાખો, હું કહું યાર,
અલ્યા પેલી દુકાને હું વસ્તુ લેવા ગયો, રોડ ઉપર બાઈક ભૂ કરીને, બાઈક ચાલુ હતું તો મારા વર્ષે લઈને હેડી નીકળ્યો આ ચોર. જોજો શું કરવાનું. પણ તને ખબર નહીં હું કંજૂસ છું, કંજૂસ.
તમે શાંતિ રાખો.
બાઈકમાં વધારે પેટ્રોલ જ રાખતો નહીં. મને ખબર હતી કે પેટ્રોલ પટી જાય એટલે એ દોરીને જતો હોય છે, એટલે હું ચીડીને ચીડી દોડ્યો.
પેલા ડોહા, આ બાઈક ચમ ચોરી કર્યું?
હે મારી ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
હા, ચોરી ચમ કરી એમ કે પેલા?
મારે હું બાઈક હતું નહીં, મારા ઘેર ખાવાના ટૂટકો બાઈક ચોરીને પછી વેચી મારું, પૈસા આવી તો ઘેર કરિયાણું ભરું.
અરે એ તારામાં બુદ્ધિ શક નહીં લે હે? આ પૈસાથી બાઈક મળી હી અને તું વેચવાની વાત કરી રહી લે હે?
પણ મારા ઘેર ખાવાના એટલે પછી
અલ્યા કોક કોમ ધંધો કરો, ખાવાના હોય તો. હવે ચોરી કરવાની લે હે? આટલી ઉંમરે તું ચોરી કરી કેવો લાગી લે હે?
મારી ભૂલ થઈ ગઈ ભાઈ,
આ તો સારું કહેવાય કે મેં લાલાજીને ફોન કર્યો ને લાલોજીને આગળ આવીને ઉભા રહે, તને પકડ્યો. અને તને પકડ્યો ના હોત તું તો પેટ્રોલ નખાઈને આવી જોત કે લે હે?
મારી ભૂલ થઈ ગઈ ભાઈ,
મારા મનમાં હું તારી મદદ કરું, હું મદદ કરે લે હે? મને તો ખબર હતી કે તું ચોર છે, નકર હું ધક્કોય ના મારું, ઈકર નહીં કર મારા આગળ ના મેલું તને, સમજ્યો?
મારી ભૂલ થઈ ગઈ,
ભૂલ થઈ ગઈ નહીં વભાળ, હવે ચો જાય? એ હેડ પોલીસ સ્ટેશન હેડ, તારા ઉપર કેસ કરું.
એ ભરે
હેડ.
મારી ભૂલ થઈ ગઈ ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
હેલા, તું એમ કેજે કેટલા બાઈક ચોરી કરે આવા ને આવા તું એ
મેં કદી ચોરી નહીં કરેલી, આ પહેલી વખત જ ચોરી કરી.
સાચું બોલે, એ પેલી ચોરી હે તારી હારી.
સાચું કહું, સાચું કહું.
હે ભાઈબંધ, આ રે એમને નહીં મોના, ઓને સીધો પોલીસ સ્ટેશન ભેગો કરો.
પોલીસ સ્ટેશન તો અમે હું લઈ જવાનો હું, એને મારું બાઈક ચોરી કર્યું છે, થોડોક જ જતો કરે.
આ બાઈક તમે લઈ જાઓ, મને જતો કરો.
ના ના, બાઈક તો હું અમે લઈ જવાનો હું, પણ તને પોલીસ સ્ટેશન ભેગો કરે. હેડ તું.
એ ઘંટાળ મારી વાત સાંભળો. હવે ભલા મોણો એની ઉંમર તો જોવો યાર, ચોકમ પોલીસ સ્ટેશન લઈ જાઓ કયો યાર?
ના ના, પોલીસ સ્ટેશન તો લઈ જવો પડશે. આજ મારું બાઈક ચોરી કર્યું, કાલ કોક બીજાનું કોક વસ્તુ ચોરી કરે, એમ થોડોક જ જતો કરાયો, આના સબક તો શીખવાડવો પડે.
એને ચોર નહીં ભાઈ, એની મજબૂરી છે યાર ચોરી કરવાની. એને કીધું ના હું ગરીબ છું યાર, ખાવા માટે કોઈ નહીં.
આ તો એને કહી દેવા ફેરવાર કે આવી ચોરી ના કરે.
હવે વાપર મારી વાત એ ડોહા,
ઉલટી થાય, ઉલટી થાય.
શાંતિ રાખ, શાંતિ રાખ. આવી ખરાબ બપોરનો બાઈક લઈને હેડ્યો ને તું દોરીને, એટલે ઉલટી થાય ને માથું દુખે. તને કહી દેજો ચોખ્ખી વાત. હવે કોમ ધંધો કરી અને ઘેર પૈસા આલવાના. હું કીધું આવી ચોરી કરે તો મેળ નહીં આવે, હોવા રાખજે. આ તો હું શું તને બચાવું છું, નકર જો હું ના હોત ના તો આરે તને 100% તને જેલમાં લઈ જોત.
હારું હારું હારું, હવે ચોરી નહીં કરું કદી.
હવે ચોરી ના કરતા હું કીધું, અને ભૂલે છું કે મારા હમું તો ભટકાતો જ નહીં, નકર હલકે તો જેલના હરૈયા ગણતો કરી નાખે.
હારું, એ હારું.
ત્યારે ઉપર હેડ, ઉપર જતો રહે, જોથી આવે છે.
નેકળ.
લો ભાઈબંધ, તમારા બાઈક ની ચાવી.
ના મારું બાઈક નહીં, આ તો વાયનું બાઈક છે. મારા મનમાં કે હું આની મદદ કરું, આ તો મારા વર્ષે ચોર નીકળ્યો.
પણ કંઢાળ તમને ખબર નહીં પડતી યાર કે આવી રીતના આપણે કોકની મદદ ના કરીએ જોયા ભાડા વગર યાર. એક નંબરનો ચોર છે, આની થોડી મદદ કરાય યાર.
પણ યાર મને ચો ખબર હતી, અરે બાઈક દોરીને જતો તો મારા મનમાં એમ કે પેટ્રોલ પંપ સુધી ધક્કો મારો તો વળી એનું કામ થઈ જાય ને મને પુણ્ય મળે યાર.
અત્યારે સેવા કરવામાં મજા જ નહીં. સેવા કરવી ને તો જોણે જોઈને પછી જ કરવી, બાકી એમ નહીં આપણે ડાયરેક્ટ સેવા કરવા ના પેઈ જવાય, પછી આવી રીતે લમણે આવે.
આ એ વાત સાચી છે હો. આજ પછી હવે નિયમ કર્યો કે જોણી તો હોય એની મદદ કરવાની, અજાણાની મદદ નહીં કરવાની.
હા, અજાણ્યાની મદદ કરાય, પણ આપણે બધું જાણતા હોય ને તો કરાય. એ સાચો છે ખોટો છે એ જાણવું પડે.
ઓ વાહ, નકર ચોક હલવાઈ રહીએ તો.
હા, હલવાઈ રહીએ આપણે એના વાદે ખોટો હોય તો.
તમારું બાઈક મળી ગયું કે નહીં?
હવે મારું બાઈક આવી ગયું, પણ હું કહું મોય હવે પેટ્રોલ નહીં, એટલે ના હોય તો તમે ધક્કો મારજો ને પાછળ.
હા હવે મારી વાત સાંભળો, તમને એક રસ્તો બતાવી દો હારો. જો પેટ્રોલ પંપ અડધો કિલોમીટર બાકી છે, બરોબર છે? આ મારા ભાઈબંધ એ બાજુ જઈ તમે ધક્કો મારીને પેટ્રોલ પંપ સુધી પહોંચાડી દે.
બસ લે હટજો તાણી.
લહણો તમારે નહીં આબુ અમાર ઘર બાજુ ચા પાણી કરવા?
ના ના યાર, બજારમાં મહેમાન વરવા આયા છે, બરોબર? પેલા કાળોજીને તે પૈસા આલવા જવું યાર, પૈસા ખૂટ્યા હતી.
હા એવું હોય એમ ને?
ઓ હા, પણ વાયને મારા પર આરોપ નાખ્યો ને એટલે તમને ફોન કરવો પડે, મને પકડવો પડે યાર.
હારું હારું, તમે જો સુખ શાંતિ બજારમાં, અમે ઈવન લઈ જઈએ પેટ્રોલ પંપ સુધી. હો
હારું હારું હો. હાય.
લે હટજો, ધક્કો મારો હેડ.
આગળ કરો તમાર બાઈક, ધક્કો મારીએ અમે.
હા, મારું 500 પાટણ. હા.